સર્વે પિતૃમોક્ષાર્થે ફલિયા પરિવાર દ્વારા જામનગરના આંગણે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના દ્વિતીય જ્ઞાન સત્રે ભાગવત ભગવાનનું પૂજન પુષ્પાબેન ફલિયા, એકતાબેન ફલિયા, ભાવનાબેન ફલિયા અને ફલિયા પરિવારની માતૃશક્તિ સંપન્ન કરશે તેવી વિનંતી છે. ભારત અને ભારત પારના દેશોમાં પણ, કારણ આપણને શાસ્ત્રનો, સાહિત્યનો, સંગીતનો, સંતોનો, વિદવતજનોનો આવો અનેક પ્રકારનો એટલો અલભ્ય અને અલૌકિક વારસો મળ્યો છે કે એ જે તે ક્ષેત્રની વિદવતા અને નિપુણતાના કારણે ભારત પારના દેશોમાં પણ આ બધી જ આપણી વિશેષતાઓનું દર્શન અને પ્રદર્શન આપણા ગુજરાતીઓ કરાવતા રહે છે. એવું જ શ્રીમદ ભાગવત મહાપુરાણના જ્ઞાન સાથે ભારત પારના દેશોમાં પણ જેમના શ્રીમુખેથી શ્રીમદ ભાગવતના ગાન થઈ રહ્યા છે એવા આંતરરાષ્ટ્રીય યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરવા જયંતિભાઈ ફલિયા, જયભાઈ ફલિયા, હિતેશભાઈ ફલિયા અને અન્ય ફલિયા પરિવારના પરિવારજનોને વિનંતી કરું કે તેઓ ભાગવતાચાર્ય પૂજ્ય જીગ્નેશ દાદાનું પૂજન સંપન્ન કરશે. ફરી આપ સૌને એક નમ્રતાપૂર્વક વિનંતી અને સહકારની અપેક્ષા રાખું. મહેરબાની કરી હવે કોઈ પણ આ કથા મંદિરમાં બૂટ ચપ્પલ પહેરીને નહીં આવે, સાથે એક બેગ રાખી અને એમાં રાખશો એવી આપના સહકારની અપેક્ષા રાખીએ છીએ. આણંદથી પધારેલા મૌલિકભાઈ પાવાગઢીને એમના પરિવારજનો સાથે ભાગવત ભગવાનના દર્શન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કથા મંચ પર નિમંત્રિત આપ નિમંત્રણ આપી રહ્યો છું. આણંદથી પધારેલા મૌલિકભાઈ પાવાગઢી પોતાના પરિવાર સાથે કથા મંચ પર પધારશે. શાસ્ત્રી મિહિરભાઈને પણ વિનંતી કરું, આપ પણ ભાગવત દર્શન અને વક્તા પૂજની જિજ્ઞેશ દાદાનો સત્કાર અને આપનો સ્નેહ ભાવ વ્યક્ત કરવા આપ કથા મંચ પર પધારશો. ગઈકાલે આપણે જામનગર વિશેની કેટલીક વાતો, પણ એમાં પણ કેટલુંક રહી ગયું. બ્રહ્મલીન પૂજ્ય ડોંગરેજી મહારાજને યાદ કરીએ કે ભાગવતમાં અગિયારસો કરતા વધુ નિસ્પૃહ ભાવે જેમણે ભજન કર્યું, એવું જ એક જામનગરનું વ્યક્તિત્વ એટલે સદગત પૂજ્ય મનહરલાલજી મહારાજ ગીતા વિદ્યાલયના માધ્યમથી અને ભાગવત કથા અને શિવપુરાણના માધ્યમથી એવા વંદનીય મનહરલાલજી મહારાજની દિવ્ય ચેતનાને પણ આપણા બધા જની ભાવપૂર્ણ વંદના સાથે શ્રદ્ધાંજલિ વ્યક્ત કરીએ. ક્રિકેટના જગતમાં અને હાલ આપને ગુજરાત સરકારમાં મંત્રી તરીકેનું જાડેજા પરિવારનું પ્રતિનિધિત્વ પણ મળ્યું છે, એવું આ રાજનું રાજવી પરિવાર જાડેજા પરિવારને પણ આ તકે યાદ કરવો ઘટે એટલા માટે કે આમના પૂર્વજોને અમરેલી સ્થિત સંત શ્રી મહામૂલ મહાત્મા મૂળદાસ સાથે સંપર્ક અને શિષ્ય અને ગુરુપદનો નાતો રહ્યો છે. અને ગઈકાલે આપણે એવી બધી વાતો સાથે જામનગરની વિશેષતાઓને નિહાળી જોઈ અને મેં આપ સૌને વર્ણવી. પણ આજે મારે આપ સૌને યાદ કરવું છે કે સત્સંગ અને ભજન, ભક્તિ, કથા, કવનની વિદવતા સભર વાણી અને આ પ્રવાહની સાથે સાથે રાધે રાધે એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધે પ્રેરિત કેટલાક સેવા સંકલ્પો કે જેને ત્રણ વિભાગમાં હું સાંકળી લઉં તો સેવા, શિક્ષણ અને સંસ્કારને જોડી આપણે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના બાળકોને વિનામૂલ્યે શિક્ષણ આપવા જઈ રહ્યા છીએ. યજ્ઞશાળા દ્વારા રોજ ભાગવતજીના હોમ સાથે યજ્ઞ કાર્ય થઈ રહ્યું છે. ગૌશાળામાં ગૌસેવાનું સંવર્ધન અને જતન થઈ રહ્યું છે. આપણા સંસ્કૃત અને શાસ્ત્રના જતન માટે વેદ વિદ્યાલયમાં વિપ્ર પરિવારના બાળકો નિઃશુલ્કપણે એ વેદોક્ત અભ્યાસ કરી રહ્યા છે. આવતા દિવસોમાં ઓગણી બે બે હજાર છવ્વીસના પ્રેમ મંદિરમાં બિરાજતા ઠાકોરજીના પાટોત્સવ સાથે બાપ વગરની એકવીસ દીકરીઓના સમૂહ લગ્ન, આવા અનેક સેવા સંકલ્પો અને સદસંકલ્પોની સેવામાં આપ સૌને સહભાગી થવા, ભાગીદાર બનવા અને આપની અનુકૂળતાએ અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી સોળ કિલોમીટર દૂર તથાસ્તુ વિદ્યાપીઠના પાવન પરિસરની મુલાકાત લેવા હાર્દિક નિમંત્રણ આપું. આ અંગેની વધુ વિગતો માટે આપ મારા જમણા હાથે રાધે રાધે પરિવારના કાર્યાલય પર સંપર્ક કરશો. ભાગવત શ્રવણ માત્રથી જ ચોરાસી લાખ ફેરામાંથી તરી જવાય, ભવસાગર પાર ઉતરાય અને પિતૃઓને મોક્ષ કરાવનારી કથા એટલે શ્રીમદ ભાગવત. આવું ફક્ત એક શ્રવણ માત્રથી પ્રાપ્ત થતા આ ફળ અને આ પુણ્ય કથનનું કથન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં વિનંતી સાથે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન. આપ સૌનું ફલિયા પરિવારના આંગણે હાર્દિક સ્વાગત. સૌને જય મા હિંગળાજ, જય મા આશાપુરા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.